એટલે ઘટાઈ ક્યાં ચાલ્યા?
એ મરી ગયા, આવો લાડવા ખાવા.
યા ઓય બેઠા છો એમ કોકી. આયો ગટાઈ, આમ સીધું બોલો તો ચાલતું નહીં તમને.
પણ તમને તને ભળાતું નહીં લે કે પાણી મેલું શું હોય?
ચમ તારી પોણી?
એટલે તને ખબર નહીં તને
શની?
લે આ લોસો માર્યો છે તો.
એટલે હનો લુસો માર્યો હોય?
લે આ તો બહુ મોટી વાત છે,
હા હા, તો મને ચમ ખબર નહીં?
નહીં ખબર?
ના.
લે આ હોજના માર વરઘોડ છે, હું પાણી મેલું છું.
અయ్યા, સુખે સુખું કોકી ના આવું છે.
પણ તમને તને ભળાતું નહીં, લે પાણી મેલું છું હું. ચમ આયા તા?
જો તમને હું વાત કરું બરોબર, આપણે છે ને ઝાડનું બિયારણ લાયા હતા, તે ઝાડ મારી બેઠી વધી છે ને એ બે માં થોડી.
ઓય એમાં થોડ આપણે વાઢવાની આવો બોલું પા
હા, અલે વાઢવાનું નહીં કેતો, એટલે ઝાડનું બિયારણ હારું નીકળ્યું છે ને તે મી ખેતીવાળાના સાહેબો બોલાયા છે મારી કણ આપણા સાપરે.
તાણી. ઓય ઓય હા હા
તે હીરા આવશે ને એટલે આપણે બધે ભેળું થઈ અને મીટિંગ રાખી છે. એટલે ખેતીવાડીના કોઈ બી તમારા પ્રશ્નો હશે ને તો હીરા આવીને કહે કે કોઈ કપાસમાં તમારે રોગ આવ્યો છે, કોઈ એરંડામાં રોગ આવ્યો છે, તો હીરા દવાઓ વતાડી, હીરી આપણે દવાઓ નાખવાની.
ઓ હા એવું છે?
હા
અલ્યા બળુભા, આટલી બધી મગજમારી શું કામ કરી?
હા, ચમ
કપાસ તો મને ખબર કયો રોગ આવે છે, લંપી રોગ.
ચિયો આવે હે? એ કપાસ ચારનો રંપી રોગ આવવા માંડ્યો, એમ તો કોઈ કોરોનો આવે છે.
કે કોરોનો રાખો આપણને કયો ફરક પડે હે?
યાર તમને તો કોઈ ખબર જ નહીં પડતી. હું તમારે બાજરી ચેટલી થઈ હતી એમ કહેજો.
બાજરે અલ્યા તમે જુઓ તો દોઢ બોરી કરી.
હા, દોઢ બોરી.
ઓએ
કેટલા વીઘા હતી?
3 વીઘા.
શું 3 વીઘાની બાજરી દોઢ બોરી વધારે કહેવાય તે?
લે તને જબર કહેવાય, કોઈ બાજરી કરી છે કોઈ રોટલા થોય છે.
હવે મારી વાત સાંભળો, હીરા સાહેબો આવશે ને એ તમને બિયારણ આલશે અને હીરા દવાઓ વતાડશે અને હીરા ખાતર વતાડી હીરું નાખશો ને દોઢ બોરી નહીં, 3 વીઘાની તો 30 બોરી બાજરી થાય.
ઓએ તી બોરી એટલે દવા ખાતર મફત છે?
ઉવે, એટલે મફત ના હોય, પૈસા હોય, પણ એટલું બધું થાય તો વેચીને તમારા પૈસા નહીં ભરાઈ જોઈએ.
પૈસા તો ભરાય પણ લાંબા જોવું જ પેલા.
ઈ તો બાચી રખાયો બસ, તમે તમારું ઓળખાણ છે.
ઓળખે છે સારું તે
હા, એટલે હું કઉ છું ખબર છે, મીટિંગ રાખી છે અને સાહેબો આવે છે બરોબર, એટલે તમે ફટાફટ અમારી કણાવો.
શું કહો? ઓવે હા તે આયો
હવે એટલે પછી આ ચેડે આપડે પરાઠાનો પ્રોગ્રામ છે.
પરાઠાનો પ્રોગ્રામ.
હા હા, આવો. હું કીધું હું પેલા માલઈને બોલાઈને આવું.
વાહ યા મારું બેટું થોડું વહેલા ના કહેવાય, એક પોટલી લાઈન રાખો.
વાંધો નહીં, પણ થોડુંક પીધેલું એટલે સાલ છે. ફટાફટ જવા દે હવે, નહીં જઉં છું.
બધાને કેવરાઈ ગયું. માલન કીધું, બાલન કીધું, ગટાઈને કીધું. ના ના, આવી જાય ટેમ છે. ફોન કરવા દેજે પેલા સાહેબને. કેટલા આયા? જઈ જઈ રિંગ જઈ. હાલો સાહેબ, કેટલા આયા? હા હા, તે આપણે એ સીધો સીધો રોડ આવે ને, એ રોડે વળી જો. ઉવે, અને મોરે મોટો વલ્લો આવશે, એ વલ્લેથી આવતારો. એ હારું, એ હા હા. પેલા સાહેબ આવીને અસલ મસ્ત અને કડક ચા બનાવી દઉં, પછી મીટિંગ ચાલુ કરીએ, પછી લઈ જઉં જોવા અને પછી આવીને પરાઠાનો પ્રોગ્રામ. પાછા ઢાળવા દે પેલા તો.
બળુબા.
હા, આવી જા માલય.
હોવા.
બેહો.
તમે તો જબરી મીટિંગો કરો છો.
તાણી.
એટલે બળુબા, તમે બધું બિયારણ લાવો છો જોતી?
હા, હમણાં સાહેબો આવી એટલે બધું કહી દઉં. હમણાં પૂછો સાહેબો.
એ હારું.
લે, આ કેટલા રહ્યા ઘટાઈ નહીં.
ઓહો, આઈ ગયો લ્યો.
બળુબા, લાવજો, હટજો, પરાઠા ખાઈ જો.
અહીંયા હાલ ના હાલ ચોથી, હજુ તો સાહેબો નહીં આયા.
એવું છે?
ઉવે, અને હું એક વાત કહું?
શું કહો?
તમારી ઉંમર રહી ઘણી લોબી છે.
કેમ?
હાલ તરત અંભારે તમે હાજર થઈ ગયા.
એમ તો પાછી ઉંમર લોબી છે મારે.
ઉવે ઉવે, બેહો બેહો, આપડા આ બાજુ આવતારો.
ના, ઓ બેહું છું.
હારું, બેહે.
બળુબા.
હા.
હોય ઉંમર ચોથી લોબી હોય?
ચમ?
પીપીન તો બધું હળી ગયું છે.
એટલે કહેવાનું હોય ખાલી, હોક રાજી થતા.
એવું છે, એમ રાખો તાર.
બેહો બેહો, હું પોણી લાવું.
હા.
માલે.
હા.
કેમ છે, શાંતિ?
બસ શાંતિ.
કેવું ચાલે છે?
જબરજસ્ત.
હેડી જાય છે ગાડું?
One way, one way.
તો તો બરોબર છે હો.
એ હા.
હાય.
નાના સાહેબ, આ પેલું હોમું સાપરું દેખાય ને, ઈકણ છે આપણી મીટિંગ.
હા, ઓવે, કશો વાંધો નહીં.
હા, બધા ઈકણ જ બેઠા હશે.
ચાલો તારે આપણી વાટ જ જોઈ રહ્યા છીએ.
ઓએ
વિચાર શું બોલતા નહીં?
હા, અલ્યા થોડીક વોચ મેકાઈ ગઈ હતી.
કેમ બોલતા નહીં? હા,
ઓએ શું હતું કહો?
શું શું વાવેતર કર્યું?
વાવેતર તો હાલ તો મૂળા ઉભા છે જબ્બર.
મૂળા. ઓ સાહેબ આવી જા, તું વાતમ ને વાતમ. આવો આવો સાહેબ, આવો.
સાહેબ આવો.
બેહો
આવો સાહેબ,
બેહો, હું પોણી લાવું.
હમણાં ઉતારો.
બેહો સાહેબ, બેહો. કેમ ના આવો?
મિસ્ટર ભાઈ બેહો. લ્યો
લ્યો
લ્યો.
સાહેબ, આબામાં કોઈ તકલીફ તો નથી પડી?
ના ના, તકલીફ તો કોઈ નથી, પણ થોડુંક ભાડી નતું ને એટલે અદણું લાગતું તમને.
હા, એ વાત સાચી. એવું છે પોણી?
ના ના, મિલતા આવો.
બે બે તમે બે
બેસી બેસી બેહો તમે ત્યાં. અમે તો તાના બેઠા જ તા હોય કણ.
શું કહો, જાર જેવી થઈ તમાર?
ઝાડ તો આપણે જોવું પડે એવું નહીં. તમે જુઓ તો એ બધી છે બે માથુલ.
તારી હું નતો કહેતો ઈ દાડે તમે આયા તાણી.
ના ના, સાચી વાત સાચી વાત. ઝાડ તો પછી બતાવું, તમે ઉભા તો ઓમ આવો. આ જુજો કપા તે સાપરામાં આયા છે મારા બેટા.
ઓહો, જબર વધ્યા છે ને બિયારણ આપણે દુકાનથી લઈ ગયા હતા
જુઓ ખાલી તાણી. ઉવો ઉવે, આપણી દુકાનનું જ છે.
ને. બે
કેટલા બધા છે જુઓ ખાલી, સાપરા કરતી ઊંચા જાય કે નહીં ગયા.
ગમે એમ સાપરા પર સડીને બળું પર રૂ વ્યાણી. બરોબર, મેં તમને કીધું ને એ રીતે જ હવે બિયારણ હોય દુકાનથી જ લાવવું છે.
હા
એટલે આમાં કેવું છે ખબર છે, દુકાન મારી નહીં, દુકાન વાયની છે.
હા, તો
ઉવે, અને મોટા શેઠ નહીં આયા?
ના, મોટા સાહેબ થોડા કોમ હતું ને તે થોડાક બહાર જશે, તે નાના સાહેબ આયા છે.
હા, એ તો હોતો નહીં, જે આયા એ આપણે.
એ છોકરો છે યાર.
હા, ના ના, સારું સારું.
હા, વ્યવહાર કેવો હમણાં?
દો દો તમે સાહેબ, દો દો બાલે,
આ તો મને શું કે ખબર કે અરે થોડા ભણેલા છે ને એટલે હું એને બોલવા થોડુંક એવી જોવે, અને આપણા જીવન ખબર પડતી નહીં પાછી.
હા,
તમે વાતો કરો, હું ચા પાણીનો ઓળ કરીને આવું પેલો.
ના ના, એ તો
હા બોલો,
કેટલું ભણેલા છે સાહેબ?
પૂછો યાર,
સાહેબ કેટલું ભણ્યા?
ડિપ્લોમા કરેલું છે મેં તો.
ડિપ્લોમા કરેલું છે,
ઓવે,
જબર કે.
ઘણું ભણેલા છે આ તો.
હા,
ઓવે, આ તો આપણે જેવા વસ્તી ખબર ના પડે ને મીટિંગ એમ, એટલે મન રાખ્યો છે 1.5 લાખ રૂપિયા પગાર છે મારે.
ઓય, 1.5 લાખ રૂપિયા તમારો પગાર છે.
ઓવે
એ જગ્યા હોય કહેજો. હા,
છે હળો.
અને તમે કેટલું ભણેલા છો?
અમે બપોર સુધી
છે બપોરું છે એટલે?
એટલે હવે નિહાળ ગયો તો અમે બપોરે ભણવા જીવ ના જગ્યા આવતો રહ્યો.
હા,
તો તોય 1.5 લાખ પગાર છે તમારો?
ઓવે.
જબર કહેવાય તમારે તો.
તો સાહેબ, હું એકડી ભણેલો હું, મન રાખજો પગાર ઉપર.
અમાર મિસ્ટર ભેહાઈ જ છી.
જગ્યા ના હોય તો તમારે જોવાની વાત કરો.
તમારે શું વાવેતર કર્યું છે?
કોઈ નહીં, કપા ને એડા, બીજું શું હોય?
એટલે આમ કેવા થયા છે?
એડા બગડ્યા છે, કપા થોડા હારા છે.
તમારે અમારી દુકાને ના આવવું પડે, અમે તમને અસલ બિયારણ આલો.
એટલે હવે નક્કી કર્યું કે હવે તમારી દુકાનથી જ લેહો.
હા, અમારી દુકાને જ આવતું રહેવાનું.
અને તમે પેલા મરચાની વાત કરતા જ કહેજો, દવા વતાડશી.
ઓ સાહેબ, મારે છે ને મરચા વાહી વીઘો ભર્યા, પણ ઉપરથી આખો કોકડું વળી ગયું છે.
હા, એવું છે?
ઓ એટલે કોઈ દવા સારી હોય તો મને કહેજો, હું લેવા આવ્યો.
પેલી ચરમી આવે ને, ચરમી આવી ગઈ છે એમ.
હા, એટલે દવાનું તો આને પૂછો, મને દવામાં થોડુંક ઓછું ખબર પડે છે.
હા, સાહેબ ને પૂછો.
શું નામ છે સાહેબનું?
સાહેબ નહીં તો ક્યાંય તમે એમ પૂછો કે
સાહેબ, શું નામ છે તમારું?
મન ના ઓળશો, હું કાળો બુસ્ટર.
સાહેબ, મારા છે ને મરચા ઉપરથી કોકડું વળી જશે.
બોલો. મિસ્ટર ભાઈ, આ શું કહેવા માંગે છે?
હા,
કુકડું કુ
કુકડું કહેવા નહીં માંગતા. ઈરા એમ કીસી કે પેલા પત્તાને હું મળી જાતા ટૂંટિયું થઈ જાય આપણે મરસમ.
ક્યાં
ચરમી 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 સાહેબ.
રોગ આ
હા, ચરમી.
એમ કોને તાણી?
હા, એટલે એની દવા કીસી રહ્યા.
દવા?
હા,
દવા તો આપણે દુકાને આવી જવાનું.
બધી દવા મળી રહે તમને.
હા તો કશો હતો ને ચાણે આવ કેજો, હાલ આવ.
ના, હાલ તો નહીં, હાલ તો અમારે એક બીજી મીટિંગ છે ને, એમાં જવાનું છે.
હું કહું સાહેબ, લ્યો હડો તાણ આપણે ઝાડ જોવા જઈએ હવે.
હા, લેહાડો તો ઝાડ જોતા આવીએ આપણે.
એટલે બળું ચા
ચા આઈને પીએ પછી શાંતિથી ચા પીવો છે, પછી શું વાર થાય છે.
લેહાડો, અમે અમારે મોડું થાય છે.
ઉવે લ્યો હડો.
કી બાદ જવાનું છે?
ઈથઈ ઈથઈ
તમે મારે હેડો તો ખબર પડે, ઈથે નીથે તો ચો અમને ખબર પડે.
હડન હું શું ના સાહેબ, મને એક વાત ના સમજણી.
હા, ચેવી?
અરે આવડું ચકડું ચડ્ડું ચમ પેલા છે?
એટલે સડું નહીં પહેર્યું, ફેશન છે આજકાલની.
આવડી ચકડી ફેશન
ઓવે, ઈયન છે ને થોડું ગરમીમાં ફાવતું નહીં ને, એટલે હારું થોડું કટકો પહેરી છે.
એવું છે?
ઓવે,
મિસ્ટર ભાઈ, ક્યાં જવાનું છે?
હા, ખેડો ખેડો.
લ્યો હડો હડો સાહેબ, આમ આવતા રહો, આવતા રહો સાહેબ, આવતા રહો સાહેબ.
હા,
હું તો મારું બેટું બિયારણ એવું આવ્યું છે ને જબર જબર, તે કોઈ ડોલા વધ્યા છે મોટા મોટા.
તાણી હું હિંમત છે કીધું હારી બિયારણ લ્યો, કેવું અસલ થયું
ના ના, જબ્બર હો જબ્બર આવ્યું છે બિયારણ તો, જોવો પડે એવું નહીં.
તાણી.
બડુબા,
આ વખત તો મારે એવું વિચાર છે ને કે વાય નથી ઝાડ લાઈન વાપી છે.
હવ હવ, તમે તાર લાવતા રહેજો, જબ્બર બિયારણ આવે છે.
એટલે આપણે છે ને મણ જેવા દોણા રાખજો ઝાડના.
યા મન તો મન, તમે કોઈ એટલી રાખું હું તો.
આ તો આપણે મન રાખજો ને એટલા ઘણા થઈ ગયા, એટલી જ વાવવાની છે.
હા હા,
સાહેબ, આપણે 5 કિલો નોંધાવાની છે હો.
5 કિલો.
ઓવે.
હા, તમે તારે આવી જાજો હો.
હા.
કોઈ હંગાત આવજો, આને લઈને આવશે, દુકાન ભાડી જવા એની.
ઓહો.
અને આવતા વર્ષે આપણે કપાન બિયારણ રાખી દેજો તાણ.
હા હા, તમે તાર ખાલી દુકાને આવી જાજો ને બધું મળી રહે તમને. આ બધું પાહું હાઇબ્રિડ બિયારણ.
હાઇબ્રિડ બિયારણ એમ ને?
ઓવે.
હાઇબ્રિડ હાઇબ્રિડ બિયારણ એકલું નહીં, પાછું દવાઓ મળી રહેશે આપણી દુકાને પાછું.
બધું રાખો છે એમ?
બધે બધું.
હા, કશો વાંધો નહીં.
આ બાજુ આવો સાહેબ, આ બાજુ આવો.
હાલ્યો.
આ રે આપણી ઝાડ જુઓ સાહેબ, કેટલી વધી છે.
એટલે ક્યાંથી તમે પેલી દોઢ માથું વધી દીધી જાય?
આ રહી સાહેબ, જુઓ યા, આમ તાકો યા, કેટલી વધેલી દેખાય છે.
એટલે તમારી ઝાડ બતાડો કે આ શું મશ્કરી કરો અમારા અંગાત?
અલ્યા મારી ઝાડ સારી.
તમારી ઝાડ છે?
તારી કાની છે?
તો તમે કેમ કહેતા કે દોઢ માથું વધી છે?
આ દોઢ માથોડ વધી છે, તમને બતાડવા જ લાવ્યો છું. તમે તંદાડે શું કહેતા હતા? આ બિયારણ લઈ જો, સારું છે, આટલું વચ્ચે બે માથોડ વચ્ચે. અલ્યા બે માથોડ જોઈને હું લાવ્યો તો.
એટલે અમારું બિયારણ છે?
તમારું જ છે કે તાણી કનું છે?
ના ના, અમારું ના હોય હો.
શું તમારું ના હોય લ્યા? આ બિયારણ તમારું જ છે. ઘેર બિલે પડે છે, બધું બતાડું. હેડો તમને તમારી દુકાનની ઠેલી બતાડું.
એટલે બળુભા લાગે ઝાડમાં બિયારણમાં થોડી પ્રોબ્લેમ લાગે, કપા હારા થયા છે.
હાલ તો તમારે બોલવાનો પ્રોબ્લેમ છે.
એટલે એમ કહું કપા હારા થયા છે.
હું કપા હારા થયા છે, ઓમ આવજો, બતાવું હેડો. આ રહ્યા, આ કપાસ જોજો કે બેહો બેટા બેહો. આ કપાસ જોજો, શું દેખાય છે તમને આમાં?
કેરીઓ રૂ.
ચાર કેરીઓ છે ગણી, ચાર.
એટલે હારું બિયારણ અમારું કયો છે? અમારે તો પેલું ઊંચું ઊંચું હમણાં વતાડતા હતા, પેલું સાપરા જેટલા વધેલા ઈરે બિયારણ છે.
અલ્યા એ બિયારણ મારું નહીં કે શેતરે મારું નહીં.
તો કાલું વતાડતા તમે?
અલ્યા એ તો મારા ભાઈબંધનું શેતર છે અને એના કપાસી.
તો હીરો અમારીથી બિયારણ લઈ ગયો છે.
અલ્યા બિયારણ તમારું નહીં, એ તો બાપડો ગરીબ છે, તેના જોડે પૈસા નતા બિયારણ લાવવાના, તે થોડુંક રૂ પડ્યું હતું ને એમાંથી દોણા પેજી પેજી ને એને વાયા છે. અલ્યા તમારા કરતી ઈરું બિયારણ સારું ઘરનું.
હે લ્યા, એટલે તમે આવા ક્ષેત્રના ધંધા કરો લ્યા?
ના ના, અમે ચો છેતરાય? આપણ જોક તમે આ ચો ખાતર નાખેલું દેખાય છે?
એટલે ખાતર કોઈ ઉપર ના પડ્યું હોય, વાત કરો.
એટલે મારે ચમચમ કરી પૂરું કરવું લ્યા. હા, તમે આવા ને આવા ક્ષેત્રો હો લ્યા વસ્તીના, અને ખાતર નહીં નાખ્યું. આ વીઘામાં 10 ટોલા ખાતર જુસે.
10 ટોલા ખાતર નાખ્યું છે.
તાળી ઉભા વરની પાથેડ પડી હતી અને બે દંડનું પલા માર્યું છે.
એટલે હવે મને ખબર પડી. જુઓ, આમાં કેવું થયેલું ખબર છે? અરે કે હું વિક્રમ 10 ટોલા ખાતર નાખ્યું છે, બળી ગયા કપા.
એટલે ખાતર થી ના બળી. અને હવે શું કેવું એટલે બાલક, તમને બધાને બોલાયા છે, શું કરવા બોલાયા છે?
અલ્યા મારી જાર કેન્સલ, હવે તમે બિયારણ લાવતા નહીં મારા ઓલી, કહી દીધું તમને.
તમે વસ્તીના આઈતા ક્ષેત્રો હલ્યા. હા, ડુપ્લિકેટ બિયારણ વેચો તમે.
ના ના, હું નહીં વેચતો.
ત્યારથી અમે નક્કી કરી હેડ કે અમારે આર્યુ બિયારણ જોવાય. જેવા દુકાને પોકન, આર્યુ બિયારણ લઈ જો, આર્યુ સારું આવે છે. આર્યુ બિયારણ લઈ જો, આર્યુ સારું આવે છે. ઓને આટલું ઉત્પાદન થાય, ઓને આટલું થાય. અલ્યા હું થાય?
અલ્યા વાવાન ચોથી ખબર હોય ઘેર બેઠે બેઠે કે આટલો કપા થાય ને આટલું ઉતાર આવશે એવું લે.
અલ્યા ખેતરમાં કદી મજૂરો કર્યો હોય તાણે ખબર પડે કે અત્યારે દાડે તો હું કહેતા હતા આ બિયારણ ગેરંટી વાળું છે, બે માથોળે એટલે બે માથોળે, એક રૂપિયો ઓછો નતો કર્યો તંદાળે.
તાણે વળી હેનો.
હવે તમારા ખેતરમાં ખામી હોય તો હું શું કરું?
એટલે ખેતરમાં શું ગોમી હોય?
મને શી ખબર હોય તો તમને ખબર હોય.
આ બે ખેતર છે, જેઠાના એક જ જેઠે ખેતર છે, બે બે એક જ જમીન છે, બરોબર? તો એ કપા ચમ એટલા બધા વધ્યા? તમારા બિયારણમાં ખોમી છે લ્યા.
બિયારણ તો સારું હતું.
બરોબર બરોબર છે.
ત્યાંની વાતનું બખાડો કરી લ્યા.
કોને દેવાળો પેલો?
જો કે કેવા ચશ્મા બસમાં પહેર્યા છે પાછા.
મિસ્ટર બેહાય બેસો લ્યા, બેસો
મિસ્ટર ભાઈ, શું જો મિસ્ટર ભાઈ વાળો આખા જો બાલક તમે.
આ રહ્યો મિસ્ટર
મિસ્ટર ભાઈ, આખો દાડો મિસ્ટર ભાઈ
લ્યા. બોલુપા, એ બોલુપા, પાછું આવી તો ચીવી એક્શન મારે કે લ્યા મન ના ઓળશો, હું મિસ્ટર બુસ્ટર મોહન નહીં.
એટલે તારી ફેશન અને આજની ફેશન જો કે લ્યા સડ્ડુ લ્યા.
બુસ્ટર
લ્યા, શરમ આપી જોવે આવું છડું પહેરતે તો.
અલ્યા અલ્યા, છોડી દો.
તું છોડી ગયો એટલે તમે હારા ધંધા કરો લ્યા ડુપ્લિકેટ બિયારણ ના.
આગારો અમાર શેઠ નતો ડો.
શેઠ મતાડો, આ બિયારણ તમે ડુપ્લિકેટ ધંધા કરો લ્યા. આ વસ્તીના કેટલું કેટલું નુકસાન આવે તમને ખબર પડે છે? દાડે દાડે અમે ખેડૂતો કેટલા ખાડામાં પેસીએ તમને ખબર પડે છે?
તો અમને શી ખબર તો?
તમને કેમ શીર ખબર લ્યા? અલ્યા મફત આલ્યું તું બિયારણ તમે.
એમ નહીં ખબર પડવા એમ પડી ખબર હવે. જો હવે
અમન અમન દેવાના દાંત થઈ ગયા આપણે તો.
તાણે
ઓમ ના આવજો તમે, ઓમ ના.
અલા અલા, એ એ રવા દે લે.
હવે એમ નહીં માની બાલે
અલા ફે દોડી નાખો લે શેઠને.
બાલે બહુ કહું છું, ઓયના છે ને ઊંધા બોધો અને પછી નેચે દેતવા હળગાઈએ, તને ખબર પડે કે ચમચમ ખેડૂતોને પૂરું થાય છે.
ના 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 ના, હાસુ બોલું, હાસુ બોલું, ઉભારો ઉભારો ઉભારો, હાસુ બોલું. હું અમે છે ને કોઈ 1.5 લાખ રૂપિયાનો પગાર બગાર કોઈ નહીં અમાર.
તો
અમે તમારા જેવા જ છો.
શું તમાર જેવા છો? અમારે હવે ચમનું ચમનું શું કરવાનું કેજો.
અમે છે ને તમારા જેવા હતા, પણ પૈસા કમાવાની સ્કીમો કાઢી. આમ ભાઈ બિયારણ વેચે ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ બિયારણ વેચ્યા અને આ શેઠિયું કોઈના ઉપર કેસ કરવો છે અને લાયસન્સ કેન્સલ કરાવી દેવું છે, પછી ચોક્કસ બિયારણ વેચો હો.
પણ તમે લાયસન્સ જ નહીં અમારા જોડે.
લાયસન્સ વગર તમે બિયારણ વેચો હો.
એટલે અમે તો ખાલી ભાડા પર મહિનો બદલે દુકાન રાખી છે.
અલા વસ્તી છેતરવા લે દુકાન બનાવી લે તમે.
પૈસા કમાવા પડે કોક કરી.
મહિનેથી ચોથી લે તમે દુકાન રાખી છે? હા, આ બિયારણ તો હું 2 વર્ષથી લાવું તમારી દુકાનથી.
એ આગળ કોઈક બીજો હતો.
આગળ બીજો હતો.
ઓય, એ અમારા ઘરનો જ હતો.
એટલે આવે એટલી વખત તમે તમને પૂછે કે મોટા શેઠ ચો જ્યાં, મોટા શેઠ ચો જ્યાં, એટલે તમે આર્યુજી બોનું બનાવતા હતી એમ?
ઓવે, અને આ કોઈ નાના શેઠ નહીં, પૂછો અહીંયા.
કોણ લો લ્યા તમે? તમે ચોથી આયા?
મુરા ના ઓન ભત્રીજો.
હા, એટલે કાકો ભત્રીજો બે મળીને આર્યો ધંધો કરો છો એમ?
ઓવે.
બાલય પકડો, પકડો બાલય, હવે પકડો, ગટી પકડો.
અલે ઓને નાના મેલો, પેલા મોટા પકડો.
એ રવા દો, રવા દો કે કાકા.
કટાઈ ગયો.
શું કાકા? શું કાકો?
પટી ગયું પપ્પા. હો બાપુ બસ.